શમણા સોડ્યા તમે ખાલી સેવા પ્રેમના, તારા વિના વાલી જીવીશું કેમના, સપના કેવા છે મના, વચનો ભૂલ્યા શું પ્રેમના. આ ડોશીની યાદ આવે છે અને એવી જતી રહી છે ને મરીને, અને એને તો ટૂંપો દઈ દઉં, પણ હું મરી જ જતી રહી ભાઈ, શું કરે? અને શું કરવાના? સોળીએ શાને શિખર જઈ છે જઈ છે કોલેજ કોલેજ કરીને કેટલા વગાડે, હજી લગન આવી નહીં. ઊનું પોણી મેલવાનું છે, નાવું છે શિયાળાનું, અને સૌથી વધારે કંટાળો નાવાનો શિયાળામાં ભાઈ. હા, હમુદું નાવાનું ગમતું જ નહીં. હાલ અઠવાડિયું થયું ને આયા, પણ કીધું છે ને હાલ નહીં નાવું. આવું છે આવું છે આબ્બા દે. મન ફાવે એમ ફરવાનું, મન ફાવે એમ બધું, જેમ થોડું ચાલે એમ.
શું કરો બાપા? તે બેઠા હો આટલા?
કેટલા વાગ્યા તારી ઘડિયાળમાં જોજે લે તું મોય.
6 વાગી જાય બાપા.
એટલે તને ખબર નહીં 100 વાગી જાય રે?
પણ ગાડી નથી મળતી એટલે.
આટલી બધી રિક્ષા આવે છે, આટલા બધો સાધન છે, અને ગાડી નહીં મળતી તને?
તમને ખબર તો હોય કે રિક્ષા બધે બંધાયેલી, મારે શું બંધાઈ આ?
તેમાં ગમે તે પ્રાઇવેટ સાધનમાં બેસી જવાનું. સો સો વગાડો છો. કેટલા વાગે છૂટે છો કોલેજ?
હવે નહીં મોડું કરું બસ.
નહીં કરું, નહીં કરું. રોજનો નાટક જતો જ નહીં તમારા. અને જે હોય ફોર્મ ભરવાનું કરો. એટલી કોલેજો કરે કોઈ ના થાય. આ તારી ભાભી તારા ભાઈ અમુ જો પેલા રાત દાડો મજૂરો કૂટું છે રહ્યો અને તમને પૈસા લાવી લાવીને ભણાવું છું. સો સો વગાડો થોડું ચાલે.
હા હા, ઓ બાપા.
ચમ બાપા બોલ બોલ કરો છો, શું થયું?
100 વાગ્યા કોલેજ થી આટલા વાગે આવી જાડીએ.
શું જઈ તી ચાંદી? શું જઈ તી?
એ હા, કોક આટલો પાવર ચમ કરો છો બાપા? એ તો કોમ હતું એ મને.
તો પણ ટાઈમ સર ઘેર આપવું પડે કે બાપો હાસો કે છે?
તાણ
પણ મને કઈ જ્યો તા ભાઈ બાપા, મને કઈ જ્યો તો, મને કઈ જીતી બાપા.
તાણ હું કઈ જઈતી, કઈ જઈતી તાણ સળાવો છો બધા તમે.
પણ એવું નહીં બાપા, મને ફોન કરે તો ઈવન બેનપણીનો ફોન આવ્યો તો ને તેરા મને કહેતા હતા કે ભાભી હું
બેનપણીઓ બેનપણીઓ બધી તેલ પીવા જઈ. આ ધારા કરવા ના હોય જમાના પરમોની.
નાકું બોધી હતી.
પણ રખડવા
પેલું ઉદાબાનું હેતર રહ્યું ને, એ બાદ થઈને પોણી લાવવું છે.
હા,
આમાં જ પથ્થર ને તમને લાવવું. એ નેક એટલી ઊંડી કઈ નાખી છે પેલો ખોરી લો.
હેડો ઘરમાં હેડો.
પાણી મેળવા એ એક્શન. હા, નાકું બોધી દેજે. બીજી વખત તૂટ્યું તો ભોલ ફોડી નાખજે તારા.
ના કુંડી પહેરી જાઉં જઈને પોણી વારે પેલો નળમો લે રો પાવડો છે મેલ્યો.
હમો બોલતો સબ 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 બાપના હમો બોલો તો શીખી ગયા છો બધાએ.
પણ બાપા તમે કે નાકું બોધી એટલે નાકું બોધી ના આવ્યો. તાર નો તાર શું કરવા ગયો તો? હે તો મંજીરા કરવા ગયો તો.
આ તો પૂછ પણ પૂછ્યું એ ના.
ખાધું તમે? ખીચડી ખાધી?
નહીં ખાવું.
કાઢલી ખાવા કાઢજે બાપા.
બાપા તમે ખાધું?
કીધું નહીં ખાવું રે.
પણ ખાઈ લો કે માથાકૂટ ના કરવાની હોય તો. મને ઈવાનો ફોન આવ્યો તો ને ઈવન બેનપણી જોડે મને વાતે કરાઈ હતી બાપા.
કોઈ વોક નહીં, મને કઈ ન જ જ્યો શું જો એમની એમ નહીં જ્યો.
હારું હવે બેટા પાણી મિલ છે નહીં નાખો એમ.
અને ખાઈ લો હેડો, ના હોય તો પછી પોણી આલુ તો નહીં લ્યો.
આહા, કોની નેકર નેકર થાય છે. હું પેલાને કઈ કઈ તાચો કર્યા, તું આ વોક્યું નવું લાય, આમનો આમાં કાટ ખાઈ જાય. નાજી કીધું પેલું પ્લાસ્ટિકનું લાય, તે હમું દો હોભર તો સર નહીં. અને રોજ ટાટવ્યો કેટલો વેટવાનો બોર મારું હારું રૂપિયા 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે અને 250 રૂપિયાનું ખાલી ઓક્યું લાવવાનું છે.
લ્યો, વોક્યું વોક્યું કહેતા હતા, લઈને આવ્યો લ્યો.
અને આવી ગયા તમે નોકરો કરીને.
આનો નોકરું હોય તાણે.
ત્યાર પછી
લ્યો બસ, બૂમો પાર પાર કરતા હતા.
જો હું તને કહી દઉં, એ કોલેજો બોલેજો જઈ તેલ લેવા સોના મોના આ ઘેર શેતો કરવાનું રાખવા તો કોઈક ભાડ્યો ને કોઈ નહીં પાડો તો.
સે તો ભાગ કરવાનું ના હોય બાપા, અમે આ ભણતરમાં આગળ વધવું પડે તો કોક પાડીએ, નકર ના પાડીએ.
કારણ
લ્યો
અમે તે દાડ જ્યાં તા દોડવા તે બેની ભટામાં ઓફતા હતા, મી ગયા નતા તોયા. અને તમે શું કર્યું?
એ તો તમે સા હારી નહીં મિલતા, ઈ મોં ઓફિસ જવાય છે.
દાદર મારશો લ્યા, સારી નહીં મિલતા, કોમ કરવું પડે.
વાઘ બકરી લાવો.
જો હું તને કહી દઉં, કોલેજ બોલેજ બધું બંધ કરીને તારો કોમ નહીં. તને મન લાગતું નહીં તું નોકરો લી.
ના બાપા, બંધ તો નહીં થાય.
બે પાડા જે ભેંસો લાવું છું અને શાંતિથી વાપવાનું.
પોલીસ
હો ભલે તું હો ભલે કહું છું
જીમમાં જઈને બોડી બનાવી છે, પોલીસમાં નોકરી લેવી છે દોરીને.
જીમમાં થઈને તો ના મને ઓખી લાવો પેલા.
તારે
હવે તમારો ભાત ટાટો બધા બધા તૂટી ગયો.
લેડો, હું જઉં તાર.
વળી પાછો
ઓસું કધડું.
દાહી વાતું કહું છું, ચોનો મને કોલેજો બોલે તો પડી મેલ્યા ઘડી ઘડી કહેવાનું ના હોય, હાલ ઝાપોટી છે પાછો.
હા લ્યો, આ પાઇપ તમારે લગાવો, જો લગાવવી હોય બરોબર.
હું.
હું.
શું કરો છો દક્ષાબેન તમે આ?
આ ભાભી જોજો પણ રહેવા દે ભાભી, હું કરું.
લાવ હું વાર દઉં છું, જો તમે વોચવાનું કરો હેડો.
તમે એક તો શેતરનું બધું કામ કરો, થાક્યો હશો ભાભી, રહેવા દે, હું કરું.
નહીં હું થાકી બાપા, જો તમે વોચવાનું કરજો, હું કરું છું આ બધું.
પણ ભાભી તમે મને કોઈ કામ કરવા દેતો નહીં, પછી બાપુ બોલશી, તમને ખબર તો.
કશું નહીં કરવાનું, હું શું ને તો પછી હારે જઈને કરવાનું જ છે કે અત્યારે તમે તાર હું નહીં હોય કરું એવી તમારું ચિંતા છે.
પણ ભાભી હું કરી દઉં આટલું તો.
તમારે ખાવાનું પીવાનું કોલેજ જવાનું, બીજું કશું કરવાનું નહીં. હું નહીં, હું મરી નહીં.
ખાવાનું પીવાનું ઊંઘવાનું નહીં કહેવાનું? હા
એ તો બાપા આ દખિયા પણ કચરો વારતો તો મેં કીધું લા હું વાર દઉં.
બાયડી, હું વાળી દઉં એને થોડું કોમ કરવા દે, અને કોમ કરવા દે. તને ખબર પડે છે કે નહીં પડતી? કાલ દાડા છેડીને પહેરીને જવાનું છે, નહીં હોય ઘેર પડી રહેવાનું આપણા.
એ વાત
ઈયોને કોણ રાખશે આખી જિંદગી?
હું બેઠી જ છું બાપા, કોઈ નહીં રાખે, હું કોઈ મરી જયું છું, હું નહીં રાખું એવી.
અને મારી એ સોળી તો મણીએ દયા આવે, પણ કોઈ ખીખા તો પીને હારી થાય તો એ સણકો ના ખાવો પડે એ બાપની. એવું એ કરશે થાય. તારી માને કોઈ તારા બાપને સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા? કોક આવું કહી દે મારા કોલર ઉપર ઓગળી ઉઠ.
એવું ના તમે વિચારશો નહીં બાપા, હું નહીં, હું બધું શીખવાડું છું ને એમને. નહીં શીખવાડતી દક્ષાબુન તાણ એ કોઈ ચિંતા નહીં કરવાની.
દીક્ષા પુંજલી કોલ તે.
ચિંતા નહીં કરવાની હો. અને બાપાને તમારા ભાઈ બોલો ને તો માથે નહીં લેવાનું. હું નહીં, હું બધું સંભાળ દે એમ. પણ એવોને ચિંતા તો હોય કે કોમ નહીં આવડે આમ તેમ, તો હોમા ગોમથી આપણે હોભરવાનું થાય, હા ના.
હા.
પણ એવી ચિંતા નહીં કરે, હું નહીં બેઠી, કોઈ નહીં રાખે ને હું તો રાખે જ.
ના ભાભી, એ તો મને વિશ્વાસ હતો, તમે આવા નવા રહેજો, કદી બદલાજો મત.
હું તો આવીને આવી રહી, પણ તું આવીને આવી રહેજે હો તાર.
હા હા
અને જો તમે વાંચવાનું કરો ને, ના હોય તો નાસ્તો કરી લે, મેં બનાવ્યું હો, મેગી બનાવીને મૂકી એમ.
હા ભાભી, હા ભાભી, હા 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 હા.
અને નણદ છે ને તે ગમે તે આપણી નેની બૂન હોય કે નણદ હોય, હે આપણા સોડીઓ આપણા ઘેરથી હું લઈને જવાની છે બાપડી.
હું કહું, કાલે મોડા જઈતી કોઈ બોલી તું?
અ બોલ્યા હતા યાર, બાપુ ચેટલું બોલ્યા હતા, ભાઈને લાફો મારે તો તડકોય લાગે હોય તો.
કોણ બોલી તું? લાફો તો પેલા પુષ્પા પુષ્પા મારા નહીં કોઈ?
પુષ્પન જો વાત કરો, ભાઈ એવો લાફો મારે ને તો મને તો અમને પછી ભાભી આયા, ભાભી વાલી લીધે તાણ.
હે હે આપણે પિક્ચર જોઈ લીધું 3 વાગ્યા સુધી, હા 5 વાગે છૂટીને પાછું મોડું થયું ભાઈ નહીં?
એટલે સાચી વાત, પૂછતા હતા કે ચેટલા કે કોલેજ છૂટા, હું તો ભાઈ કોઈ બોલી જ ના. મને કે મેં કીધું એમ કીધું કે મને તો ગાડી નથી મળતી, રિક્ષા નથી મળતી,
અરે હા, કોઈ કહેવાતું જ નહીં કે આપણે બે
તો હું કરું તને કહેજો તમે જ તો.
દક્ષાબેન કોણ હતું દક્ષા?
એ તો ભાભી મારો ફ્રેન્ડ હતો.
એટલે આ બધું ના સારું લાગે બકા આપણને.
ભાભી તમે વિચારો એવું કોઈ નહીં, એ તો મારે પેલું કોલેજનું થોડું કોમ હતું કા, એટલે હું લાવ થોડી વાર બેહીને વાત કરી દઈએ એમ.
પણ કઈ જગ્યા હોય, કોઈ કોમ હોય તો આપણા ઘેર બોલાવવાનું, એવું કશું નહીં બકા.
ભાભી ઘેર તો તમને ખબર હે કે બાપા ભાઈ છે ભાઈ ચેવું વિચારી.
પણ વાત સાચી, આટલા એ અત્યારે બાપો આપણા બાપો કે ભાઈ તમારા આટલા જોશી ને તો ઉપરથી આ હું શું કહું કયો, તમને ખબર તો હો, ઘેર જોશી એ સારું લાગશે, કોઈ ક્ષેત્રમાં જોશી એ સારું લાગશે બકા.
ભાભી એ વાત સાચી, કોઈ બીજું જોઈ જાય તો ખોટું વિચાર સાચી. આ તો તમે હતો.
અને અત્યારે કોઈને પહોંચાયું નહીં ને બાપો ને તમારા ભાઈ છે એવું કરું, તમને ખબર નહીં કહેજો.
ના ના ભાભી સાચી વાત.
હું કેટલું હાચવ હાચવ કરું, હું તમને ખોટું નહીં કહેતી, સાચું બોલે. હું કોઈ એવું તમને, હું એવું તમને કોઈ સારું ખોટું હું એવું કશું નહીં કહેતી આપણે દક્ષાબેન.
હા હા.
પણ ખાલી મને જે હોય ને જે હું કહું છું, કોઈ હું કોઈને કહેવાની નહીં. જુઓ હા, તુના જે વાત હશે ને તો કોઈ હું કોઈને કહેવાની નહીં કે કોઈ જફા કરવાની નહીં, પણ જે હોય ને તમે મને કયો, હું એમ કહું છું.
પણ ભાભી તમે મને સમજો, તમે કોઈ એની સોગન કશું એવું કોઈ હદ ના ભાભી, સમજો કે
વાત સાચી છે, પણ મને કહી દે, હું કોઈને નહીં કહું.
ભાભી મત કે એવું વિચારો તમે, તમારી કસમ બસ એવું કોઈ નહીં ભાભી, વિશ્વાસ છે ને તમને મારા પર?
કશું વધુ નહીં, મારી કસમ ખાધી હે ને મને કોઈ એવું નહીં લાગે. પણ બકા જે હોય ને આપણા ઘેર કરવાનું, આ બધું ના સારું લાગે આપણને હો. હેડો હા.
હા ભાભી હવે ભૂલ નહીં થાય બસ, સોરી.
અને હું કરીને આવ્યા આજે કોલેજમાં?
કોઈ એના કોલેજમાં કોમ હતું. ભાભી હું જાઉં, મોડું થાય ભાભી.
હેડ્યો હાર હાચવીને જો હેડો.
ઓવા.
માથું ને હરખું કરી દીધું અને કોલર આ રીતે ના કરાય બાપા.
હા ભાભી.
હું હરખું કરી આલું.
બસ.
હાર લ્યો, હાચવીને જજો હો.
હા ભાભી, હા.
ઓમ કર લ્યો, હાચવીને જો ને પૈસા છે.
ભાભી ચાલશે. હા, પૈસા તો હી. અને ભાભી, ભાઈ ને બાપુ બેચું છે.
એ જ્યાં છે ચોક બહાર જ્યાં હતા ભાઈ, મને કહેતા હતા તમારા ભાઈ કે અમે જઈએ છીએ, પણ અમે કીધું નહીં તો જ્યાં જ્યાં હશી ચોય. લ્યો, હાચવીને જો ને વેળા હાથી આવી જજો હો, બાપુને આવીને પહેલા હો ને.
હા ભાભી, હા હા.
હાચવીને જો, બાય હો.
હા, બાય.
હાચવીને જજો.
હા ભાભી, હા.
નણંદ છે મારા વાલો, તે સારું છે.
એટલે આપણી બારીએ કોઈ ના બેવું કેવું બસમાં.
તમારી વાત બધી વાત સાચી અલ્યા.
આપણે પ્રેમ લીલાની બારી કહેવાય રે પૈસા. હું કેવું નહીં કહે અને ખબર કે કાલ તો પૈસા નતા નકર પેલા હુડિયા બેવા ગયા શું એના ટાઈમમાં શું કેવું તારે ખરેખર એક દાડો તો બેહવું જ છે, એક દાડો બેહવું જ છે.
એ વાત સાચી. ઓ. આ એ વાત સાચી, તમારી બધી વાત સાચી.
હું કીધું તાને હું
હા, એ વાત સાચી.
આવી ગયું બેટા,
હો ને.
હા
ઉતરજો બાપા.
આવી ગયું.
હા હા, હું
હા,
આવું છે.
આ બુશર્ટ કેવું મસ્ત દેખ.
મસ્ત લાગે.
તાને યાર
કોણ છે? કોણ છે? હા, અમારે લે.
એક મિનિટ, એક મિનિટ.
મત મારો ભાઈ લાગો.
મહી નાખું બાપા, હાલ મહી નાખું
આવું છે. મેલ મેલ સોરી, આ તો બાપ છે એટલે.
ના, મત મારો ભાઈ.
હમણાં, હાલ હમણાં. હા હા, બે
લઈ લે, ઘેર લઈ લે, ઘેર લઈ લે, ઘેર લઈ લે. પબ્લિક જોવે છે, ઘેર લઈ લે. કોલેજો થાય છે તો કા કોલેજો કોલેજો થાય છે.
બેસ, બાઈક ઉપર બેસ,
તો તું લઈને જજે, હું આવું શેરી શેરી આવું, તું લઈને જા.
બેસ. આવો બાપા, હાલ ઘેર આવો તમે.
ઘેર.
આજ પછી છે આ બધું છે ને બંધ રાખવાનું છે, જવાનું નહીં. ઘર મેલીને આ તને કહી દીધું. શું થયેલી? એ કરે કરે બાર આય. શું મોકલી તું? હા,
એ તો કોલેજ ગયો હતો.
સળાઈ છે, સળાઈ છે, સળાઈ છે.
પણ હું થયું છે એમ તો કે એમની હું હાથ ઉપાડો છો?
હમણાં હું થયું તે ના તો પારી હતી મોકલવાની.
હું થયું દક્ષાબેન?
આવ આયા બાપો, પૂછ આમ ઠોકો બાપા,
એનો એનો વાલે મારે મારા ગમ આબરૂ કાઢી, માં આબરૂ કાઢી, ગમો ગમો આબરૂ કાઢી ગમની,
ભાભી ગો ભાભી.
ઠોકો ઠોકો
બાપા
બાપની આબરૂની પથારી ફેરવી નાખી.
બાપા, ઠોકો. આ ગીરા લાવજો, ચંપલ લાવજો.
ભાભી,
તું આ ગીરા, આ ગીરા, આ ગીરા, તું વસી ના પડતી. આ ગીરા,
કોક જેમ કરાય એવા.
વસી ના પડતી. આ ગીરા, આ ગીરા તેર
અઠો છે, ડેસન ભાઈ નાખ,
લ્યો બાપા, ઠોકો.
ડેસન ભાઈ નાખ. તાને ના ના ધ્વજા આદર્યા છે, કોલેજો થાય છે, કોલેજો
હું થયું છે એમ તો કે છે મોમ કરો છો?
શીખવાડી છે.
કોલેજો. તાને હું કહેવાનું તમને?
બોલતો દક્ષાબેન.
ઊભો થો, હારું ઊભો થો.
કોના કરતી મરી જો તો હારું તો એના કરતી તી ચડાઈ જતી.
બંધ. પણ બાપા હા કોક મોમ કરો અડસણી તમે તમને કહી દઉં.
તોડી નાખવાનો છે. આ તો બાયડી હાલ હમણાં તું ભાજી છે હમણાં એના વાદે હમણાં તું એ હાલ નાહી છે હમણાં સોતરો કરે તો.
રોશો નહીં દક્ષાબેન, હું નહીં.
પૂરી દે ઘરમાં,
હા, તેરી તેરી દક્ષાબેન વાળી મજા જોવા તો શું શું ભાઈ ના છે હમણાં તારું તો હમણાં હાલ.
પૂરી દે ઘરમાં, પૂરી દે.
તને ખબર છે તો જાવું થયા છે?
હટ.
પણ હું થયું છે એમ તો કયો.
અને એને કે હું થયું તો મોય લઈ જઈને કે નાખી હમણાં હાલ શરીકો જ કાઢે હમણાં હાલ હું.
પણ હું થયું છે એમ તો કયો મને.
ઓય
એમની હું આખો દાડા કંકા જલ્યો છે
તો બારા દાદા કરતી ઘરમાં તો ટોટક્યો ભાગી નાખું તારો. ના ના,
એવું ના.
તમે સડાઈ છે હમણાં. હેટ હેટ નેકળ નેકળ અહીંથી.
પણ હા કોક.
હાકો
હું જવા દે.
તમારે નહીં આપવું,
કોણ નહીં આપું? ઓળખી છે કોણ હતું? હું ઓળખું છું.
તમારે આપવું નહીં. હું આજ જઈને આવું. બે ઓળખું બેહો.
જવા દે. આ તો બહુ તારી
બાપા, મારા મારા મોમા ઘેર જવું જ છે.
હા, અરે હમણાં તહેવાર છેડી ઉતરાણ છેડી જાય છે, હું હતો તો પણ
ઉતરાણ છે નહીં, ઉતરાણ કરવાની છે કાન ના હું જવાનો અઠવાડિયા પછી
અરે અરે તું કે હા હા તહેવારનો દાડો છે, જવા દે. તાર દોડી બોલી છે વાટમાં હું તો
મારા નહીં જવું છે. પણ બાપા કીધું
હો ભાઈ, હો ભાઈ, હો ભાઈ કહું, હો ભાઈ, આ બધી વાત કોઈ હોભળવા માંગતો નહીં.
તારે હું તાર નહીં હોય રહું તે પણ
શું થાય તને? તારે જે પતંગ જોઈ એ હું લાવું છું, દોરડી લાવું.
મારે કોઈના પતંગ નથી ગમતા, કોઈની દોડી નહીં ગમતી, પતંગ નહીં ગમતા.
અરે જો કહું છું, ભાઈ તાનો હું
મમ્મા મમ્મો એવા સુરતના પતંગ લાવો, મારે જ જવું છે.
હા હા, પણ માર હો ભાઈ માર હા,
બાપરા કોઈ આવે તો કહેતા હતા, હું તો મારા મમ્મા ઘેર જઉં છું, એમને ક્યાં ફઈના ઘેર કેમ કહેજો
અલે આ પણ તું ઝપી રાખ, મારું કે તું ઝપી જાય યાર.
ના હું જાઉં. બાપા
આવો આવો ભાઈ, આવો. એ ઉભો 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 ઉભો.
હા,
ભાઈ ભાઈ ભાઈ, રાજા રાજા, હું કરી દો પણ એને
હા
હું કરી દીધું.
મરી જા બાપા રે.
ના ના, એટલે છૂટા મેલ્યા છે, છૂટા મેલ્યા છે.
છૂટા મેલ્યા છો? હા હું સમજો છો લ્યા? હા બાપને બેટો તમે હું સમજો છો લ્યા?
પણ મારું કેવું
હમણાં આમ
તમે બાપ તું સમજો છો લ્યા? તમારા મનમાં કાપી નાખ્યા વગર નહીં રહું.
પૂછ, તારા છોકરાએ હું ખેલ કર્યા છે, કનો હાથ પકડ્યો તો પૂછ. વાઘની બોડીમાં હાથ ગાલે છે, કેની વાઘ?
હા વાઘની પટમાં હાથ ગાલે બાપા.
ના ના, પણ નહીં, મારું કેવું
ઓલા બિહારી મોય બિહાર
બેસ લે, બેસ
હા,
ગોડ.
બેસ.
બાપા
હું ખેલ કર્યા છે ને એ પૂછ ગોડિયા, પૂછ ને પૂછ.
શું કર્યું છે લ્યા? પૂછું પૂછું ભાઈ, બે બે
લાય સરી લાય.
શું કર્યું છે રે? શું કર્યું ભાઈ? તે કોઈ નવું ના કરતા મમ્મી.
હા, બોલ લે,
પૂછ, ખાલી પૂછ. બોલ લે.
હાચું હાચું બોલજે જે હોય. હા, મામનું મેલ્યું હોય યાર મને.
ઓય પૂછ.
બોલ, હાચું બોલ, શું કર્યું? હા? બોલ ભાઈ ભાઈ.
કોણ હતો?
બોલ બોલ.
હાથ પકડ્યો તો કોણ હતું બોલ. અને પકડ્યો નતો પકડ્યો એટલે
અને કનો હાથ પકડ, કનો હાથ પકડ,
ક્યાંથી આવતો તું? હું આમ તાર મન બોલ્યા? હા
કનો તારા ક્યાં બધા હાથ પકડવાનો?
બાપા, બાપ ને બેટો ગમમાં ના જોવો આપડા.
ભૂલ થઈ ગઈ.
નીકળી તો હાલ હાલ.
ના જોવું, ના જોવું, ના જોવું. અમારા ગામમાં તમે નહીં, તમારે જો જોવો ને જો રાતો રાત ગોમ ભેગું કરું, રાતો રાત ના કાઢું, નાત બાર ના કાઢું તો બહુ બુદ્ધો બીજા બાપનું વાત કરું છું.
પણ મારું મને ભાઈ આમાં ખબર નહીં. હું કહું છું તો મને હું મારું એ શું ને તઈ ક્યાંય
મારી કોઈ નહીં થાય. મારી છોડીને મારો છોડીને આ ડખલા ચાલુ છે ને, હાથ પકડી પકડીને એ ખુલ્લે આમ ધોળા બારે રોડવા પર ફરા છે. એટલે હું એટલે આ મરદ મરદ થઈ ગયો છે. હું મરદ થઈ ગયો છે.
સંપલ બાપા, સંપલ લ્યો, સંપલ લ્યો.
રાતો રાત મીટિંગ, રાતો રાત મીટિંગ કરું.
નહીં ચપ્પલ.
આજ રાતે હોજે 100 વાગે ભેગા થઈ જાય.
મીટિંગ નહીં કરવી.
ચાલ
ગોમ્બે હાલ ને હાલ એ રહેતા તારી મીટિંગ મારે નહીં કરવાની. નીકળી તો લે હાલ હાલ.
હાલ નામ તો શું રીતે જઈએ?
તો હું ઉભરો એમને ઉભરો.
હાલ જતો રહું છું. પેલા હાલ હાલ જતો રહું.
નીકળવું છે કે નહીં? હા, પકડ ખેલું ઉપર. ઘર ખાલી કર, ઘર ખાલી. હેડ
બાપા, હું કહેતો તો મામા ઘેર એના ઉતમણી
હેડ હેડ હેડ.
હું કહું છું.
ઈ ગોમ ભેગું કરવાનું હોય.
ગોમ ભેગું કરું થોડો આઘા જોય,
આવતા નહીં આજ પછી ગોમમાં પગ મેં છે કાપી નાખો.
ગોમ ભેગું કરે થોડો આઘા જોય કાં તો આટલામાં આટલામાં ફરશી.
ગમે તે જ ના જતા, આપણો ગોમમાં ના જોવી રહ્યા. નો અભરો ચલો ઘેર.
હજી પેલીનો વારો છે લે, તારાવાળીનો વારો છે. તારાવાળીને બધા ખેલ કરાયા હોય ને કાઢવી નહીં, પણ એને છે ને પેલી પહાડ રહીને સળાઈ નળદ છે ને, આવડે પહાડ રહીને સળાઈ છે.
એને કાઢવી છે, એને કાઢવી છે. બોલો હેડો હેડો.
સનકો કરવા નહીં દીધો પહેલાથી. રોડને કોઈ કહેતા નહીં સમજતા. કશું ટેપો ટાળવો નહીં, બેહી છે ટેપો ટાળવા દે. અત્યારે ને અત્યારે લુગડો કાઢ નાખ. અને પેલું જબલું આવે આ જીન્સ ને ટી-શર્ટો બધું બંધ, ઘરમાંથી બહાર નીકળવાનું બંધ, બધું બંધ. અને બાયડી તું આપડી લે, એના મેં દઈને એની એની રીતે જ બારે અઠવાડિયામાં ગમે તે કરીને લગ્ન કરવાના, કોલેજ બંધ.
બાપા, એવું બધું ના હોય બાપા.
બાયડી હજી તને બે હાથ જોડું છું તો તું અમે ના સળાવતી ને મહેરબાની કે મારી છોડી છે ના તારા જુદું રહો તો રહે, તારા જુદું રહો હોય ને તો રહે.
તને જે કીધું એ કર, જે કીધું એ કર. કહું બોલો મહી નાખશે હમણાં હાલ હમણાં. જે કીધું એ કર. હેડમ
અને મેં કઈ નહીં રીતે જીબા દે એમ કરજો તઈ બે જુદો રહો ને.
હેડ ગમે. હેડો હેડ હેડ.
હેડમ આખો દારો સડાઈ છે.
આ ના સળાય હોત ને. હાથ મેલો.
આ પગમ ના આવ્યું.
ઓય વાત કર.
બોલો બાપા.
એને પૂછજે, આ બે રાત દાડો પહાણ રહેતો હતો તે તાર ભા એ તાર બૈરામ પૂછ કા ડખલાની એને ખબર હતી કે નહીં?
એ તો હું પૂછું, તમે થોડા કાઢો. સાચું બોલજો, લગી રે જુઠ્ઠું ના બોલતી. આ ડખલાની તને ખબર હતી ને?
ના, મને કશી નહીં ખબર.
હા, બધી ખબર હતી તને, સાચું બોલી જા.
મને કોઈ નથી,
નહીં ખબર તને?
મને કશી નથી ખબર.
પણ તું આટલું બધું રાખતી ને આટલું બધું જે જોવાય લઈ આલતી, આ પગમ ના પડ્યું?
મને એ જ નહીં ખબર પડતી કે હું આટલું આટલું રાખતી હતી તો એ પેલા દાર તો મારી સોગન ખાધી હતી. મને શીખબર ચોકડ ખોટ રહી હતી તે આવું જુઠ્ઠું મને બોલે. પણ હવે એવું ના કરશે, જે થયું એ થયું હવે.
થયું એ થયું નહીં. આમાં આજ પછી ઘરમાંથી બહાર નીકળી ને તો તને હું પટાઈ દઉં, પકડી તને પટાઈ દઉં, પર રાખજે.
અને તું એને નાટક કરાયો ને, હા, કઈ ના આ બધું ખેલ કરતી હતી એ બધું બંધ.
આ તને કીધું
તમારા અડધો હાલો કાઢીને બહાર ફરવું છે, ઘરમાં બેહી રહ્યું છે. ઝોપા બેહીએ તો ખબર પડે શું થાય છે. હવાનું કપરો અને ગમે તે કરીને છે ને હગું ખોડી નો છે ને અઠવાડિયામાં કોઈ મહિનામાં પહેરા એમ કરો.
પૈ નહીં દો, એ તો પૈ નહીં દઈએ, સારું ખોટું.
બાપા, એવું જો તો ના હોગાય.
અલે આને બંધ કર કો અહીં કળજે મોય.
હે હેડ મોય.
હા હા, હજી કશી ના કરાય. બાપની માં મારા આબરૂની પથારી ફેરવી નાખી છે ને હજી બાયડીએ સળાવે છે, સપોર્ટ ભળાવે છે.